એકત્રિત કર્યું છે અને બુક જમા કરાવવાની બાકી છે, તો શ્રી સુભાષભાઈ નીનામા પાસે બુક પણ જમા કરાવશો. પછી જે સમાજજનો સ્વૈચ્છિક રીતે કંઈક દાન આપવા માંગે છે એમના માટે દાનપેટી પણ મૂકવામાં આવેલી છે, તો ત્યાં પણ તમે દાન પેટીમાં આપી શકશો. મોટી રેલ પશ્ચિમની જે નૃત્ય ટીમ અત્રે પોતાનું નૃત્ય રજૂ કરી રહી છે, મોટી રેલ પશ્ચિમ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, અત્યારે પોતાનું નૃત્ય ખૂબ જ કલાપૂર્વક અને ઉમંગથી રજૂ કરી રહ્યા છે. તેઓની આ કલામાં પણ આપણા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો ઉત્સાહ અને ઉમંગ ઝલક દેખાઈ આવે છે. તેઓનું પણ સ્વાગત છે, અભિનંદન છે અને તેઓ આપણી ભાષિકર સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છે. ઢોલ શરણાઈના વાદે તેઓ નાચી રહ્યા છે અને આ જ વાદ્ય સંસ્કૃતિનું એક અવિભાજ્ય અંગ છે.
હલો, આજુબાજુના ગામોના સરપંચોને વિનંતી કે આ સ્ટેજ પર આવે. સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, કોર્પોરેટરો જે પણ એ ઉપસ્થિત આગળ આવે. તાલુકા શિક્ષણ અધિકારી જે પણ કોઈ હાજર હોય આગળ આવે. તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, નાયબ શિક્ષણ અધિકારી જે કોઈ પણ હાજર હોય અહીંયા આવે.